એ સ્ટેપ.
હા, કેજે.
આવો.
કેવી ચેલેન્જ છે?
પહેલા જેવું હરખું નહીં રે.
ખતરનાક ચેલેન્જ કરતી આની અંદર મહેનત બહુ હોય.
એવું છે?
ચેલેન્જ છે પણ આ રબડ બની જાય છે, રોડું રબડ થઈ જાય છે.
એટલે ડિક્કન ખબર હશે.
શું?
શું કરવાનું?
બળુબા, હાલથી કોઈ નહીં કહો ને બધા યટી જાય.
એવું છે?
ઓવે, હાલ બહાર પાડવું જ નહીં લગી રે. નકી જે અમુક અમુક માણસો છે ને યાટીને ઉતરી જાય ભોય, આવું કઈ બેઠા જો.
પગ સોલી રહ્યો બળુબા હાલ, પગ સોલી રહ્યો હાલ જ.
એવું?
હે?
દોડવા પર દોડ્યો.
મહેન્દ્રજી?
જીતવાનું છે, આ તો પાક્કું જીતવાનું છે.
હા,
હા.
આટલા દાડા જીત્યા નહીં.
ચેલેન્જ એવી છે,
આટલી ઘણા વિડીયો બધાને ભમાવતા હતા અને આજ ઈયન પોતે લબડવાનું છે, બરાબર?
જવા દે પેલું દોઢું જાય રહ્યું.
ચેલેન્જ એવી છે ને એટલે.
હા,
આ આપણે ભરતસિંહની દીકરી, આ ભાવેશની દીકરી, ભાવેશ એટલે ખેગરજીની દીકરી, આ અમારે ભૂપતસિંહની દીકરી, અમારે ભૂપતસિંહનો દીકરો સતીશ. બોલો, કોમેડી કરો બે જણા. કોમેડી કર, વાતો કરજે કે વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો. તે ધંધા કે હે બસ ધંધા તો કહેજે. આ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે રોઢવા ઉપર લબડો અને ઇનામ જીતો. તો આ ગેમ ચી રીતની રમવાની છે, કેટલું ઇનામ રાખેલું છે, હું તમને બધું કહી દઉં, બરાબર? તો આ ગેમમાં આપણે વાયથી ચડી અને આ દોયડા ઉપર લબડવાનું છે અને વાયથી લબડતું લબડતું હોમે જવાનું છે, પણ ચી રીતનું જવાનું છે એ કહી દઉં. જો ભાઈ બધા જોજો હો, એ આ રીતે,
પગ ના અડો જો ભાઈ, હો ભાઈ.
હા, આ રીતે બધાને જવાનું છે. આ તો બધાને લાગશે ભાઈ, રિસ્કી છે.
ભાઈ ચેલેન્જ કને કીધી?
હા, તો જે પહેલો નંબર આવશે એને 500 રૂપિયા, બીજો નંબર આવશે એને 300 રૂપિયા અને ત્રીજો નંબર આવશે એને 200 રૂપિયા અને ટાઈમિંગ ઉપર ઇનામ આલવાનું છે,
ચેલેન્જમાં રિસ્ક ના હોય તો મજા ના આવે યાર. 200
બરાબર.
બરાબર?
બરોબર.
ભાઈ બે જાય ખુરશીમાં. લે રેડી?
બધા આમાં કા જતા રહો, દિલ્હીમાં આમાં કા જતા રહો.
બધા આવે જતા રહો.
કિશન ઉભેશી, ઓ
ભાગ રહેવાનો ને એટલા જ બધા રહેતા રહો.
પછી આ તો તું આયરો.
લાલો સિંધુ આવતા રહો.
વાઘુબા, વાઘુબા.
બધા પેલું બાજુ પાડો.
ભાગ લેવાનો બધા બાદ જતા રહો.
ખાલી બધા લાઈનમાં ઉભા રહો. આમાં લાઈનમાં કમ્પ્લીટ.
લાઈનમાં આવી જાઓ બધા.
કિશન આમાં કાકા આવતા રહો.
આપણે સિંધુ જોડે રહેવું હોય.
બધા લાઈનમાં ઉભા રહો પહેલા.
આ લાઈનમાં લાઈન.
જો કિશન, તને લાગે કે હું હવે નહીં હેડી કહું તો કહી દેજે, હું તને નીચેથી લઈ રહ્યો, બરાબર?
હા હા,
કૂદકો ના મારતો, વાજી ના જાય મારે.
ના, નેતો જ આવશે રોજ.
એ તો લેતો જાય છે. વાંધો નહીં.
ઈ તો વાંધો નહીં.
લાઈનમાં લાઈનમાં
હા, તો ભાઈ બધા માણસો તૈયાર છો?
તૈયાર.
તો પેલો છેલ્લો હેડે, જો છેલ્લો હેડ્યો. ફૂમતાડજીથી શરૂઆત કરશે આપણે, બરાબર?
હા,
હેડો.
કશો વાંધો નહીં, આપણે જીતવાનું છે.
હા, હેડો.
આવી જાઓ.
હું સ્ટાર્ટ કહું પછી હેડજો, બરાબર?
ટેબલ લઈ રહ્યો હું.
હા,
ટાઈમિંગ લખું.
હા, ટાઈમિંગ લખી દઉં.
તમે રેડી થઈ જાઓ પેલા કમ્પ્લીટ.
ટેબલ ના લેવાય તો અમે નીકળી જાય.
રેડી, સ્ટાર્ટ.
વાહ વાહ ભૂમતાજી વાહ, અરે વાહ
વાહ ભાઈ વાહ.
વાહ, ઓમો તો એના જીતવાની કોઈ.
વાહ, અરે વાહ, અરે
અલ્યા એ આ તો પહોંચી ગયા.
એ કમ્પ્લીટ.
Complete.
Complete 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 complete.
15.62 second જોઈ લ્યો, 15.62 સેકન્ડ. વાહ ભૂમતાજી વાહ. જો ભાઈ ઓમો પહેલી વાત તો જે વજન વાળા છે ને એનું કોમ નહીં.
ચેલેન્જ મારા કોમની એટલે.
હા, મારો નંબર આવ્યો.
લસ્યું 15.62. હા
ઓહ તારે
તો હવે ભૂપતજી આયા છે.
હા, હવે ભૂપતજી નું
ફૂમતારજી ના જીતવાની પટી ગયું બરોબર.
સેકન્ડ એટલા આવ્યા છે ને, હવે 14 સેકન્ડ વાળો.
વિજેતા
હા, એ અશોક પકડજે.
ત્રણ ત્રણ કોઈ નહીં આવે.
આજ મને એવું લાગે છે કે ફૂમતારજી 500 રૂપિયા જીતવાના છે પહેલી વાર.
હા હા ભૂપતજી
એવું નક્કી ના કહેવાય યાર, હજી કાં તો ભૂપત છે હજી.
હજી તો ચટલાય માણસો પડ્યા છે.
ભૂપત છે, પેલો સરવણ.
ભૂપતજી રેડી થઈ ગયો એટલે કહેજો.
Complete ready.
Ready Start.
ready.
અરે વાહ,
શાબાશ. 8 સેકન્ડ, 8.25.
પહોંચી ગયા
એ કિશન કિશન કિશન,
ભાઈ.
તમે હસવા નહીં દીને ઉભો રહી પેલો.
ચલો સ્ટાર્ટ. એ
ટાર્જન ટાર્જન ટાર્જન.
લાલબા લાલબા શેટારો લાલબા. અરે વાહ વાહ,
વાહ વાહ
અરે વાહ,
નેચે રહેજો.
વાહ.
વિપુલ વિપુલ નેચે રહેજો.
પહોંચી જાય. Come on come on come on come on come on come on.
તો ભાઈ કિશન પહોંચ્યો છે 19.91 સેકન્ડમાં, બરાબર?
શ્રવણ આવ્યો છે.
બીજા નંબર કહેવાય, હજી ફૂમતાજી પહેલો નંબર છે.
સરવણ 10 સેકન્ડ.
આજે વજન વગર ના છે ને એના ફાઈ જવાના છે.
કીધું તું પહેલથી એમ કોકને કીધું કે કિશન
આપડા તો નહીં જ થવાના.
ચલો કિશન સરુણ રેડી સ્ટાર્ટ.
રેડી.
હા,
મગજથી હેડો, મગજથી.
અરે યાર
બહુ
મારો આની બીક હતી ભાઈ, જવા
6.30, 6.30.
કેટલા
એ દિલી જા જા ભાઈ, આમાં
લીલા પૂરી તાકાત લગાવી દે લીલા.
સરવણની બીક હતી.
પ્રેક્ટિસ થોડી થઈ જાય.
સહદેવ
સહદેવ આઈ જા.
મને હું આટલા હું છેલ્લે
આઈ જા, એવું નંબર નહીં, નંબર કોઈ નહીં.
હજી પેલી કન રાખ્યો હોત ને તોય જીતી ગયો.
હા,
હું દરેક ચેલેન્જમાં છેલ્લો હોય.
પેલા સુધી રાખ્યો હોત ને તોય જીતી ગયો.
કોણ? શ્રવણ 100% જીતો.
હા એ ચોકડીમાં એમ કીધું.
શ્રવણ આવી જો, પણ ઉતાવળ બહુ કરી નાખી.
ચલો ભાઈ સહદેવ રેડી સ્ટાર્ટ.
અરે વાહ,
વાહ, જોરદાર હેડે.
જલ્દી જલ્દી, 10 સેકન્ડ માં પહોંચવાનું તારે, તો જ નંબર પહેલો આવશે.
અરે રે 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 એ
એ ફૂમતાજી કાટું નામ છે ફૂમતાજી.
અરે
પહોંચી જાઓ, પહોંચી જાઓ ભાઈ, પહોંચી જાઓ.
પહોંચી જશે. કેટલા છે?
11.32, 11.32 સેકન્ડમાં સહદેવ કમ્પ્લીટ પહોંચી ગયો તો છેલ્લે હાથ છૂટી ગયો ખાલી હો, હાથ અડી ગયો તો એટલે
છેલ્લે છેલ્લે થી છૂટ્યો. હા.
વાઘુબા આયા. 9 સેકન્ડ.
11.32 હા.
જોર નહીં કરવાનું, અહીંયા જે રીતની હેડે એ રીતના જ હેડ.
ચલો વાઘુભાઈ રેડી?
જવરાય શાંતિ સર, જવરાય આપણે.
સ્ટાર્ટ.
ભગવાન તાકાત કરો તમાર. Speed speed.
વાહ, અરે વાહ,
ભમી ગયા.
વાહ વાહ,
શાબાશ.
વાહ વાહ, માઇન્ડ બ્લોઈંગ.
વાહ વાહ, અરે વાહ, થોડી સ્પીડ રાખ, થોડી સ્પીડ, જલ્દી.
જલ્દી જલ્દી વાઘુબા.
થોડી ગતિ ગતિ ગતિ.
કમ ઓન કમ ઓન. બસ. હા, અરે વાહ
14.26 સેકન્ડ, 14.26
વાહ ભાઈ વાહ.
વાહ વાહ.
સેકન્ડ.
બીજો નંબર.
વાહ ભાઈ વાહ, ખરેખર બળુબા ગેમ ચાલુ કરી એના પહેલા એવું લાગતું હતું કોઈ નહીં જીતે, પણ માણસો જબર હેડી યાર.
અમે જ્યાં
હા, તમે જ્યાં
એ કોમન ના આયા.
હજી લગભગ ત્રીજા નંબર હશે
ફૂમતાજી ત્રીજા નંબરે છે. પેલા
હજી ત્રીજા નંબર હશે.
65 કિલો વજન હું આવી જાઉં તો આખો તો પાર.
બડુબા, અમે 80 કિલો વજન લઈ બેહી રહ્યા, હવે શીતનું જાવ.
ખરેખર 11 હાથ ઘાલ્યા ને એવા બળે.
ચલો
એ આખો સોલાઈ ગયો.
ચલો
ભાઈ, અભિક અભિક.
અંકરજી, કિશન તને કઈ થયું? કિશન ના થાય, વજન ફોરો ને એટલે તને ના થાય.
અભિક રેડી? સ્ટાર્ટ.
અબા સ્પીડ સ્પીડ અબા.
પટ્યો.
અરે વાહ, અરે વાહ,
સ્પીડ છે.
અબુ સ્પીડ સ્પીડ
વાહ વાહ વાહ, અભિક અભિક જલ્દી થોડી હજી.
અરે વાહ ભીખ વાહ.
સ્પીડ સ્પીડ,
હજુ ગતિ ગતિ ગતિ.
જલ્દી જલ્દી. Complete, stop.
જો ભાઈ 14.81 સેકન્ડ,
બસ.
અરે રે રે રે,
14.81.
તો કુમાર દે પોય.
વાઘોબા કદી પાછો રહ્યો યાર.
અરે અરે અરે,
મારા કરતે પાછળ,
કેટલા છે? હા, તમારા કરતી આગળ
તમારા કરતે આગળ.
હીરો ત્રીજા નંબરે.
હાલ પહેલા નંબરે સહદેવ, બીજા નંબરે વાઘુબા અને ત્રીજા નંબરે અભિક.
ચોબડી સોલાઈ ગઈ, ચોબડી સોલાઈ ગઈ જો.
ખાલી સ્ટાર્ટિંગ
લે રેડી. જે
પોકે રે પોકે.
ચલો ભાઈ તું રેડી?
સ્પીડમાં હેડ છે ને એ જીતશે.
Ready start.
જ્યાં આરી બહુ મજા આવે છે, પડતા થાય ને એની વધારે મજા આવે.
પહેલો નંબર આવ્યો.
એ ફેરથી ચાન્સ આલો યાર.
ના
ના
ના ના, હાલો હાલો હાલો.
ના આવે, ના આવે, ના આવે.
ના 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 ના, ઓમો ચાન્સ ના હોય, બરાબર? આઉટ એટલે આઉટ, ઓમો ચાન્સ ના હોય.
કેટલા સેકન્ડ થયા? કેટલા સેકન્ડ થયા? 2 સેકન્ડ.
હા, કોને બે
એ પડ્યો ના હોત તો ગોઠો તે નહીં,
હા, હું આવું.
પડ્યો ના હોત તો ગોઠો તે નહીં તું.
પેલા તાકાત હો પૂરી, આમ સ્પીડ રાખજે.
રોહિત આઈ ગઈ, આઈ ગઈ.
એ રોહિત અમાઈ
એ વિપુલ, ચલો વિપુલ રેડી? સ્ટાર્ટ.
આઈ ગયો, આઈ ગયો.
અરે વાહ વાહ વાહ, 4 સેકન્ડ.
અમારા બધા ભૂલી
કોણ બાકી હે?
વાઘબા હાથમાં કઈ થી
દિલો દિલો.
માં ફૂલ્લો ફરાઈ ગયા.
કિલો.
ટાટા ટાટા ટાર્જન.
પહાડી મોણા આયો પહાડી.
આ તો ટાર્જન છે.
ઓના ઉપર ના આવે એટલી વાર રાખો.
રેડી.
હા હા.
ઓ હા, ટેબલ લઈ લેવાનું.
એ ઉભો રહેજો એક જણો.
ચલો રેડી સ્ટાર્ટ.
દિલા જલ્દી સ્પીડ દિલા.
દિલા.
અરે વાહ વાહ વાહ, દિલા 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 જલ્દી.
દિલા કમ ઓન કમ ઓન. દિલા જલ્દી,
વાહ.
અરે વાહ, વાહ, જલ્દી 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 જલ્દી, અરે જલ્દી
દિલા જલ્દી.
વાહ દિલા વાહ,
જલ્દી જલ્દી.
આઈ ગયો.
12.2 સેકન્ડ.
વાહ દિલી વાહ.
કનાથી આગળ છે.
લે કે ના, હું જાઉં.
બીજા નંબરે.
દિલ્હી બીજા નંબરે આવ્યો.
બીજો નંબર તો આવ્યો.
છેલ્લા
ટેસ્ટ મારવા હું જાય.
12 પોઈન્ટ.
2.
હજી કે નક્કી ના કહેવાય.
અજક સહી યાર મોણતો.
હજી
એ લાલભા આયા.
ચલો રેડી
રેડી રે.
સ્ટાર્ટ. અરે વાહ
કેટલી થયું?
7 સેકન્ડ.
હા
7.
રોહિત આપુ નહીં,
રોજ દોડી તોડવા.
આપુ નહીં.
એ રોહિત, ઓમાય કે યાર,
વિનુભાઈ
અરે અમી લબડાવશો વાય તું.
ઓમાય કે યાર, ઓમાય કે યાર. એટલે કોમેડી કરશો, બોલાવો.
દીકે દીકે દીકે
ચલો વિનુભાઈ રેડી સ્ટાર્ટ. વાહ વાહ આયો આયો આયો.
વાહ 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 વાહ.
વાહ અરે વાહ વાહ વાહ.
અરે વાહ વિનુબા વાહ.
8 8.12.
હવે આજ ચેક કરી લ્યો.
અલ્યા આ તો
ચોકડી મારતો રહેજો જે હારેલા હોય.
આ રોહિત આવ્યો.
હા, આપણે એક ટીમ ખેલાડી આવ્યો.
આઈ જા.
એ ડીકે તું આવી જા, બાકી રોહિત આવે છે.
ના ના, કશો વાંધો નહીં.
કોઈ ના થાય લે.
કોમેડી જ થાય તને તારાથી તો. આવી જા, આવી જા.
એ રોહિત આયો.
તો ગાડી ખેંચાય.
એ પેલું ટેબલ તરત લઈ લેજો ચીડે.
ટેબલ વગર ટેબલ આવો.
અને
ભારે ભરકમ મોડા આવ્યો છે.
એટલે ધોકો ધોકો રાખજો.
સાઈડમાં રહેજો, સડશે.
બસ ત્રણ ચાર જણા પેલા રોટું ખેંચી રાખજો.
ખાલી ઉતાવળ ના કરતો, ખાલી ઉતાવળ ના કરતો.
રોટું ખેંચો ત્રણ ચાર જણા.
ભાઈ ચેલેન્જમાં ભાગ લેવા માટે ભારે ભરકમ મોડા આવી ગયો છે.
દિલ્હી
અલ્યા પણ આટલેથી પણ એવું લાગે કે આટલે બી કહું.
એ ભાઈ, એ ભાવેશ, પેલું રોઢું પકડવા આવજો એક બે જણા.
રોટું પકડો છો, રોટું પકડો પેલી બાજુથી.
કોઈ કોઈ નહીં થાય ને.
કોઈ નહીં, કોઈ નહીં, ગાડી
રોટું ખેંચો, રોટું.
રોહિત રેડી સ્ટાર્ટ. વાહ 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 વાહ. 4.5 સેકન્ડ. કોમેડી માટે જ બોલાયો તો બરાબર. આ છેડો કોઈ જવાનો તો નતો, એને જીતવાનો તો નતો.
જતા રહો, જો.
જાઉં જાઉં
હા જો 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 જો.
હા મારો વારો લેવો છે. આબુ છે આઈ જા હેડો.
હારું જો જો. હા જો જો. આઈ જો જો.
આ તારો લાલો બાબા, વાંધો નહીં.
કશો વાંધો નહીં.
આ મારા
એ સાઈડ સાઈડ સાઈડ.
હાલ ત્રીજા નંબરે વાઘુબા છે. ત્રીજા નંબરે વાઘુબા છે.
રેડી?
રેડી બાપા સ્ટાર્ટ. વાહ વાહ વાહ.
વાહ વાહ
એ જો આધાર લાગતો તું એટલા આયા હતા.
4.77 સેકન્ડ.
આ તારો લાલા બાબા.
આ બવડો કાળો છે.
હા
બવડો.
તાણે તમે ગયા તા ને?
એક ભૂલ મેં મોટી હારી થઈ ગયું. આમ આમ ના ના જાય હારું આમ જેમ.
તો હવે લાલભા આયા છે બરાબર.
લાલભાઈ આયા છે. ઉભા રહો, ચાલુ કરે એટલે દોડો.
લાલભા રેડી સ્ટાર્ટ.
ખાલી પડો.
500 500 જીતવાના, 500
વાહ
વાહ
500 500
વાહ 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 લાલભા વાહ.
વાહ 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 વાહ.
અરે 70-75 વર્ષની ઉંમર છે.
વાહ વાહ લાલબા વાહ, વાહ વાહ
વાહ.
જો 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 જલ્દી, વધારે આખું નહીં. વાહ
વાહ લાલબા વાહ લાલબા.
અરે વાહ,
અરે વાહ ભાઈ વાહ.
વાહ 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 વાહ.
આઈ ગયા, આઈ ગયા. અરે ભાઈ 23.60 સેકન્ડ. નંબર તો નહીં આવે પણ ખરેખર પહેલાનું દેશી જી જોઈ લ્યો, કેટલી હિંમત છે એમ. 23.60.
એ સોળી સાઈડમાં
નિકુલ, ભગત રેડી?
રેડી રેડી.
સ્ટાર્ટ.
જલ્દી જલ્દી.
પેલું ઇનામ નંબર લઈ લો તાણી.
વાહ ભાઈ વાહ. અરે ભગત જલ્દી, ભગત જલ્દી.
ભગત જલ્દી, અરે જલ્દી.
બસ 16.76 સેકન્ડ.
લાલા પકડ, લાલા પકડ.
હા,
કોઈ ના કહેવાય. હવે આપણા માહીભાઈ આવી ગયા. જોઈએ માહીભાઈ પોકે કે નહીં પોકતા. એ ભાવ માહીભાઈ આયા,
માહી માહી માહી.
એ મારી ભાઈ આયા.
માહીભાઈ આયા.
પટી ગયું. પહેલો નંબર.
લેવડો રેડી રેડી.
રેડી.
હો રેડી.
હા, વાહ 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 વાહ, પહોંચી ગયા.
અરે વાહ,
વાહ વાહ
ડીકે પહોંચી ગયો તું.
વાહ ડીકે, વાહ ડીકે, સ્પીડ કર, સ્પીડ કર, સ્પીડ સ્પીડ સ્પીડ.
પેટ કમોન.
ફાઇનલ.
કેટલા હે?
14.49.
14.49.
છઠ્ઠા નંબરે.
ના બળબન
ના, મને નહીં. ના, માર હું તો પડતો જ થઉં.
બળબન ટ્રાય કરાવો છે, ટ્રાય કરાવો છે.
ના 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 ના, કોમેડી થાય નકરી.
ભાવેશ, ભાવેશ સ્ટાર્ટ.
વાહ ભાઉ વાહ,
અરે વાહ ભાઉ વાહ,
સ્પીડ
વાહ ભાઉ વાહ,
આમાં તાકાત હતા.
સ્પીડ, અડધા સેકન્ડ થઈ.
વાહ ભાઉ વાહ, વાહ ભાઉ વાહ, વાહ ભાઉ વાહ,
Speed speed.
હાથ લોબા ભર, હાથ લોબા ભર.
જલ્દી ભાવ, જલ્દી ભાવ, જલ્દી ભાવ. આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
12-24.
હા, બીજો નંબર આયા 12.24.
તો બીજા નંબરે આવી ગયો.
જો બધું જોઈ લીધું છે બરાબર.
માર મોબાઈલ.
તો પહેલા નંબર હશે સહદેવ, બીજા નંબર હશે દિલીપ અને ત્રીજા નંબર હશે ભાવેશ.
11.32.
તો પહેલા નંબર વાળાને આપણે 500 રૂપિયા આપજો બરાબર.
સહદેવ.
અરે વાહ ભાઈ વાહ.
જબર હેડ.
લ્યો ભાઈ, હવે બીજો નંબર દિલીપ.
પેલાન ફેર આવી ગયા.
ઘણા ટાઈમથી જીતતો નતો, આજ જીત્યો છે.
વાહ દિલી વાહ.
ઘણા ટાઈમ થયો
અને ત્રીજો નંબર ભાવેશ, એને 200 રૂપિયા બરાબર.
ઈ તો જીતતો જ રે.
તો આપણી ચેલેન્જમાં વડીલોને ભાગ લીધો તો એને સારી મહેનત કરી, તો આપણે એને ઇનામ આલશે. લાલભા ઓય આવો.
જીત્યા નહીં, પણ ઉંમર પ્રમાણે એની જીતે જ કહેવાય.
હા લ્યો ભગત, લ્યો.
માર મોબાઈલ.
એને ભાગ નતો લીધો આજે.
કેમ કે એને શેઠ જે મહેનત કરી, શેઠ જવાની મહેનત કરી.
હા, પહોંચ્યા.
રોહિત ને તોડવા આવ્યો તો.
એને કોઈ આલવું નહીં, તરત ને તરત ભય પડ્યો છે. તો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જવા દે, જવા દે, જવા દે, વાંધો નહીં.